બાબા લક્ષ્મી જો.
માસી હેરાન થાય ને.
આ તા ખોલો.
પહેલી વાર જોઈશ.
લે, પેલા તમને ખવડાવી દો, લ્યો.
લાવો લાવો.
ના ના, એમને મારા હાથેથી. હા.
તું ખા.
જીજુ પપ્પા બની ગયા ને આપણે મામા બની ગયા છીએ. હાલો ખાવી પેંડા. ગળું મોઢું કરો તમે છે ને. હે ઓલું શું કહેવાય, શું કહેવાય, નાનીમાં બની ગયા. નાનીમાં, નાનીમાં જો એ આવો જ કરે. તો અત્યારે જો ચાંદલે કરે છે બેબી ગર્લને. જો હવે રોતી નથી. જો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે ને. અત્યારે કેટલા વાગ્યા?
5:48.
5:48 છે. આજે શું છે?
આજે અમારી બેનની ડિલિવરી થવાની છે.
એટલે ડાયરેક્ટ આપણે અત્યારે હોસ્પિટલે આવી ગયા છીએ.
અમે રાતના આવેલા છીએ.
રાતના. અને અત્યારે એને અંદર લઈ ગયા છે ક્યાં?
હા, બધા બેઠા છે.
અમારા મમ્મી છે, મમ્મી જીજુ.
સર પાસે ઉપર.
ઓલા પકડે છે. હા.
હજી.
એટલે કીધું સાથે આવે એક બેન એક આવતા રહ્યો બંને. તમે આવતા રહ્યો. એક ભાઈ આવતા.
તો અત્યારે ક્યાં લઈ ગયા છે બેન? હે ઉપર
અહીંયા અહીંયા હું છું, અહીંયા અહીંયા.
હું જોયે.
મૂકી ગયા લીધી ભૂમિના.
હું તમને પકડજો.
મોટા મોટા પછી પડશે જરાક તો થોડી છોડી નાખ્યું એને, બોલો.
લક્ષ્મી છે બાબા, લક્ષ્મી જો.
એને માસી હેરાન થાય ને, એટલે તો એને માસી હેરાન થયા ને.
આપો મને એક દુપટ્ટો આપો.
ખભે ઓલો હતો. ઓલો વ્હાઈટ.
લઈ લઈ.
એને ઓલું લઈ લે, ગોદડું લઈ લે પેલું.
કરવું છે એકલું. ભૂખ લાગી છે ને આપો આપો ખાવાનું આપો. પૂરી આખી ખુલતી ને મારી જેમ હે?
ના ના, અંધવાળ પડે ને તે નહોતું, બહુ ખોલતી હતી.
એટલે એમાં આજે પકડવા દે ઢીંગો.
હજી તેને એમ થાય ને મારી પાસે દડે કેમ ઈ?
હા, એક અંદર નીચે એક છે, લઈ લીધું.
હા, એની બીજી ઉભા રે, બીજું હવે.
બીજું
ખોલો તો, ખોલો તો. ઈ લે લે લે, જીબડી કાઢે જીબડી.
એ બે કાકા મેં કઈ ફોટો
આ તા ખોલો.
પહેલી વાર જોઈશ આ.
આમ ઓલી પાછી લે.
હા, 3 કિલોમાં
એટલે 3 કિલો તો હતી જ તે, ઘટ્યું નથી જ તે.
હે, કેટલી ખટપટી છે જો, બધું કાઢી નાખ્યું. અહીંથી ટાંગા ઓછા કરી નાખ્યા.
તાર જેવી ખટપટી તારે, તાર જેવી ખટપટી તારે.
હે તો નીતિબેન જો શું કરો છો?
સ્ટેટસ.
સ્ટેટસ મેં કે છે જો. ફાઇનલી અમે નીતિ દીદી ઉપડી ગયા છીએ તારે ઘરે, કેમ કે છે ને ઘરે ચા નાસ્તો લેવા જવાનો છે. હાલો તો તારે જાવી જો, શરૂ ગાડી છે, હાલો જાવીને. ફાઇનલ આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છે ને નિધિ બનાવવા માંડે છે અત્યારે ચા. અને અત્યારે ચા બનાવી તો ડાયરેક્ટ નાસ્તો લઈ જવાનો છે, દવાખાને લઈ જવાનું છે.
અમે લઈ જવાનું છે અત્યારે દવાખાને.
તો હાલો અત્યારે ડાયરેક્ટ દવાખાને જ મળશું. હવે અમારા અત્યારે ભૂમિબેન આવી ગયા છે.
2-3 દી પેલા સપનું આવ્યું હતું કે મને કોઈ ફૂલે ન લાવી દે ને નિધિ નામ પાડ્યું ને
અને જો
નિધિ નામ ના હવે.
તો તો હું બેને સાની માની હું કહું.
નિધિ નહીં તો જો અત્યારે નાસ્તો કરવા આવી ગયા છે. જીજુ અત્યારે ગળપતિ પાય છે કા?
એને હવે
હે હા,
અલગ ઉતાર, ખૂણામાં આપી દો તો. હા, તો મસ્ત વિડીયો આવશે.
પલોઠી વાળી તો હવે સારું, આ હું લોકમાં છે જો એને ઉતારવું એટલે જો જરાક જ પાંચ.
જો હજી એકવાર બોલતો.
ધીમે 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 ધીમે.
આઠ મીમી મીમી મીમી
ઘડીક બે ઘડીક બે પગ પગ ટૂંકા લઈ લે, ઘડીક ખાવા બે જા, ઘડીક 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 હવે બે જા, ઘડીક બે જા.
એટલે ખોલી આંખ, ખોલી આંખ, ખોલી. મજા આવી?
ના ટેકો રાખે તાર મમ્મી, ના બેસી જા તું ખાટલે બેસી જા. ના ઓછું નાખવું હોય, ગોદડું નાખવું હોય, પગ ઊંચા એવું નાખવું.
આપણું ઓછું કુસે ઠેલા કાઢો, એ રેવા દો, ઠેલામાં ઓછું કુસે
દરિયા દડાડવાનું છે, પગ ઊંચા ના કરવાના.
ફાઇનલી આપણે અત્યારે જો બેઠા છે બધા, મારા મમ્મી, મારા બા, અત્યારે ભૂમિબેન આવી ગયા છે અને નિધિબેન અહીંયા ભૂમિબેનનું માથું કતરે છે ને જીજુ બેઠા છે. આ તો અત્યારે હોઈ ગઈ તે. જો
ને ખોલું મોઢું.
જો જો હોઈ ગયેલી છે.
હાલો બ્લોગમાં.
જો જો બગા હાથ ખાઈ નકરી. અત્યારે વિવેકભાઈ આવી ગયા ક્યાં?
કાકા
એ કાકા થાય,
વિવેકભાઈ
કાકા ને મામા બે ભેગા થઈ ગયા. તો અમી ને વિવેકભાઈ અત્યારે આમને બેઠા છે બી ત્યાં. અત્યારે ભૂમિબેન ને બેબી ગર્લ અત્યારે આરામ કરે છે અને જાય આપણે શાંત વાતાવરણમાં બી ગયા છીએ. કાનના ટેટસ જોયું છે આજે, નકરા ટેટસ જ દેખાય, બીજું કાંઈ નહીં દેખાય. અને જો બહારથી આયા કાકા આવું નજારો આવે છે. સુરત દાદા ઉગી ગયા છે. અત્યારે જો પ્રદીપભાઈ આવી ગયા છે અત્યારે, શંકર દાદા આવી ગયા અને શિવબા આવી ગયા. અત્યારે જોઈએ અત્યારે એ હુતી છે.
બરોબર ઢીંગબા.
જો જો કેવું મોઢું ચડાવ્યું, જો જો.
જો જો મામા કેવું મોટું કર્યું.
આપણે નીચે વહી આવ્યા છે અને આપણને શું જોવા મળ્યું? આ કાંઈક નવી વસ્તુ જોવા મળી. જો કાંઈ આમાં કાંઈક ઓપરેશનના સાધન હશે કા? એટલે ઓલા ઓલા રહીને હરખા. જો આપણે કેમ સીટી કુકરમાં સીટી વાગે એવી રીતના આવે વાગે, એમ વાગે. હાલો તો અત્યારે આપણે બહાર જાવી છીએ અત્યારે, કેમ કે આપણે દુકાને જવાનું છે અત્યારે. ઘરે જવી પછી પાછા આપણે અહીંયા આવી.
આઈસ્ક્રીમ લેવા જવાનું, આઈસ્ક્રીમ લેવા,
હે આઈસ્ક્રીમ લેવા. હાલો ફૂલ મસ્ત ઓલા માવા કાજુ, હે હિમ ક્રીમ લેવા જવાનું છે.
હિમ ક્રીમ લેવા જવાનું. હિમ ક્રીમ, હિમ ક્રીમ.
તમે ખાધો હોય તો કોમેન્ટમાં કરી લેજો હિમ ક્રીમ. ફાઇનલી આપણે બેનને રજા આપે છે અને આપણે અત્યારે જાવી છીએ. એ નિધિબેન અહીંથી આમ જવાનું હોય. આપણે ક્યાં જવાનું છે અત્યારે? હવે ઘરે જાવી છે, કેમ કે બધું તૈયાર કરવાનું હોય એટલે આપણા ફૂલ એક્સાઇટમેન્ટ છે.
બાકી છે welcome.
Welcome કરવાનું છે કા હજી શણગારવાનું બાકી છે. તો હાલો જ આવીએ અત્યારે ઘરે. એટલે આપણે અત્યારે પાછા દવાખાના પહોંચી ગયા છીએ અને જો અત્યારે આપણી બેન જાગી ગઈ છે અને જો અત્યારે ભાઈ રમાડે છે જો.
આજે વિવેકભાઈ તો
અને જો આ ખુશીના પેંડા લાવી નાખે છે વિવેકભાઈ. જો છીક ખાઈ. અને જીજુ આપણા આયા બેઠા છે અને બા પાવડર બનાવે છે અને મમ્મી જો આઈસ્ક્રીમ લાવે છે. કોની માટે?
મમ્મી માટે.
ભૂમિ માટે. અત્યારે જો એને આઈસ્ક્રીમ ખાવાનું તો આઈસ્ક્રીમ લાવ્યા. તું તો દાંત કાઢ, તને કહું. ઓય કેવું સાનું માનું જો હે?
અમાર બે. હા,
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે. હે આપણને અત્યારે જીજુ પેંડા ખવડાવવાના છે. આપણે પેલો પેંડો છે ને ખવડાવશું. દાદી બની ગયા છે કા?
લે આવડ બેન પાસે.
પેલા તમને ખવડાવી દો લ્યો.
લાવો લાવો.
ના ના એમને મારા હાથેથી. હા
તો તું ખા.
જીજુ પપ્પા બની ગયા ને આપણે મામા બની ગયા છીએ. હાલો ખાવી પેંડા.
સાઈના ગડા બાસ એમ કે સાઈના ગડા.
હે આ કીધું અવલ ફઈ ગడ్ડામાં છે.
આમ કરે ને હાથ ઓલો કરે ને.
ઓલે હાથ આમ કરો તો આમ કરો છે શું કરે તમે કરો તો મમ્મી.
મેં કરતી.
જો રવા માંડ્યો. ગળું મોઢું કરો તમે છે ને. હે ઓલો શું કહેવાય, શું કહેવાય, નાનીમાં બની ગયા.
નાની માં.
નાનીમાં, નાનીમાં જો એ આમ જ કરે. અને બા શું બની ગયા?
નાની માં થાય.
બા એ નાનીમાં જ તે ને.
હે હા, એ નાની માં બની.
લ્યો નાનીમાં, એની બદલે હું આપું છું. ગળું મોઢું કરાવું હું નાખું કરો તો.
ખાલી કરી નાખો ને. લ્યો ને, તમારે વાટે સોમવારે ઓલી આઈસ્ક્રીમ ઓગળી જશે. લ્યો ને,
આમ કર, આમ કર, આવે.
ખાલી આમ જ કરી નાખો. હા, જો ઓલી આંગળી લઈ લીધી, જો ટેસલી.
જો જો
એટલે કહું, જો ઓલી ટેસલી આંગળી લઈ લીધી, જો.
જો
લે આવે લે.
ઓલી હાંજે દીદી આવે કે ને હાની દીદી રાજપાલમાં એની.
સરસ, કોંગ્રેચ્યુલેશન. હા, તકલીફ શું છે?
ભાઈ, આ દીકરીને અહીંયા ફાઇલ બનાવેલી છે આપણે આવડે આમાં.
સદવિચારમાં. હમ.
અને
રજા આપી દીધી.
આ 12 તારીખે આમ આપ્યું છે.
ડિલિવરી.
ફોર વ્હીલ લઈ આવ્યા છે અને અત્યારે રજા આપવાની છે. ક્યાં વિવેકભાઈ? હાલો તો અત્યારે ડાયરેક્ટ જાવી ઉપર અને બધો સામાન વામાન લેતા આવી. હાલો તો જાવી આપણે. લીજો જાવી છે આપણે ઘરે.
દવા ઉતર.
તો અત્યારે લઈ જશે નીચે. તો હવે આપણે જ આવીએ અત્યારે હેઠે. તો આપણે વારાહી મેનેટરી હોસ્પિટલમાં અત્યારે જઈએ છીએ. અત્યારે જો બધા બે છે અને આપણી બેબી ગલે બેઠ છે અંદર. પછી આપણે ડાયરેક્ટ જવું અત્યારે ઘરે. આમ આખી દબી જ આખી. આપણા ભૂમિબેન આવી ગયા છે અહીંયા. કેવું સરસ મજાનું અહીંથી ના એમ શણગારેલું છે. કેવું સરસ મજાનું શણગારેલું છે અહીંથી ઠેઠ. તો અત્યારે જો ચાંદલે કરે છે બેબી ગર્લને. જો આરતી ઉતારે છે હમણાં. ઉડાડી નાખે છે ભૂમિબેન. અને જો સ્વાગત કરે છે. આરતી કરી નાખી. હાલો સ્વાગત કરે છે. ભૂમિબેન હાલતા હાલતા આવે છે. જો જો પગલા પાડવાના છે એથી તે અહીંયા.
આંગળી નો કરું આ બસ.
બમ એક દે. હવે રોતી નથી. છે ને આપણે અત્યારે કેક લાવી નાખી છે અને છેલ્લે આ જો આ બધો ક્રેડિટ આ ચાર જણાને જાય છે.
આ બધી બેનપણીઓને લઈ લે. આ બધું સંઘાર્યું એણે, જો એણે મદદ બહુ કરી છે.
આ બધું જેટલું સંઘાર્યું ને એટલો
હા, બ્લોગમાં જોઈને કેટલા ટાઈમથી બ્લોગમાં આવું છું.
આવી ગયા છે. અને જો આ છે એ બધા બેઠા છે. જો
જતા હતા બધા.
રોતો એક વાર, એક વાર, એક વાર.
હવે નથી
ન રોય, શાંત પડી.
પોતાની શોખીન
જો આ
લઈ લે.
તાલિયા પાડી જાય તાલિયા.
તું કેટલી તાળી પાડી.
જો
બધાને વેચી નાખો.
હે અત્યારે છે ને આ જો આ નિધિની ચારેય બેનપણી જો અત્યારે જો આખી ડીશ ખાલી કરી નાખશે મને એવું લાગે. હજી તારે પડ્યું છે.
ખાઈ જવાની સાથ તો ખુશી એટલી છે ને એમ થાય કે બધી કેક ખાઈ જાય એમ થાય.
તે વાત કરવામાં. હા,
આ જો આહુડા આવવા મળે, હવે રોતી નહીં, રહેવા દે.
આહુડા નથી,
હવે તો ઈ રાતે રાતે તો ઈ રોશે.
ખુશી ના.
હવે બસ લે.
આલ્યો મામુ, મામા બની ગયા છે તમે. કેક ખાવાની.
હું મામું બની ગયો ને બહુ ખુશ છું આજે.
આજે હું પણ માસી બની ગઈ.
હા,
હું પણ બહુ બહુ એટલે બહુ ખુશ.
અને અમે એની મો બોલે માસી.
મો બોલ્યો.
હા, અને આ બધા માસી જ થાય, માસી જ છે બધા.
અમને તો ભાઈ આવી એનો આનંદ અને આ કે ઓ
<laughs> આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવવાનો વિડીયો જોવા માટે દરેક ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. હવે આ વિડીયો આયોજન કરીશું. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, હવે મળશું ડાયરેક્ટ છઠ્ઠીના વિડીયોમાં. Bye bye.